વાત કરીએ તો માંગરોળ તાલુકા ખાતે આવેલા GIPCL કંપની વિરુદ્ધ પ્રદૂષિત પાણી છોડવા મુદ્દે કોંગ્રેસ દ્વારા આંદોલનની આપવામાં આવી છે ચીમકી. ત્યારે કોંગ્રેસ સમિતિ આગેવાન દ્વારા સ્થળ મુલાકાત કરાતા કોલસાની ખાણ વિભાગના જવાબદારો પલાયન થઈ ગયા હતા. જાણવા મળી રહ્યું છે કે માંગરોળ ચરેઠા ગામે નદીના નાની નરોલી જીઆઈડીસીમાં GIPCL કંપની દ્વારા શાહ અને વસ્તાન ગામે આવેલા કોલસાની ખાણમાંથી પ્રદૂષિત પાણી છોડવામાં આવી રહ્યું છે. જ્યારે પ્રદૂષિત પાણી છોડવા મુદ્દે કોંગ્રેસ આગેવાને સ્થળ તપાસ કરાતા નદીમાં પ્રદૂષિત પાણી છોડવામાં આવેલું જોવા મળતા કંપની વિરુદ્ધ આંદોલનની કરવામાં આવી હતી ચીમકી. ચરેઠા ગામનો દ્વારા ફરિયાદ ઉઠાવવા પામી હતી કે નદીના પ્રદૂષિત પાણી છોડવાથી મનુષ્યોનું, પશુ પક્ષી, જીવન જંતુ સાથે ખેતીની માઠી અસર થાય છે. ત્યારે આ બાબતે કોંગ્રેસના આગેવાનો શાહબુદ્દીન મલેકે જણાવ્યું હતું કે લોકોની ફરિયાદના આધારે કોંગ્રેસના આગેવાનો દ્વારા ચરેઠા ગામ નદીની મુલાકાત લેવામાં આવી હતી. ત્યારબાદ નાની નરોલી GIPCL કંપનીમાં માઇન્સ એરિયાની પણ કરવામાં આવી હતી તપાસ. તે દરમિયાન આ કંપની દ્વારા શાહ ગામની કોલસાની ખાણનું પ્રદૂષિત પાણી નદીના છોડવામાં આવેલું જોવા મળી આવ્યું હતું અને ત્યારબાદ માઇન્સ વિભાગના જવાબદાર અધિકારીઓને રૂબરૂ મળતા પ્રયાસ કરાયો હતો, પરંતુ જવાબદાર અધિકારીઓ પલાયન થઈ ગયા હતા. ત્યારબાદ ફરજ પર રહેલા એક બે જવાબદારો પાસે નદીમાં પ્રદૂષિત પાણી છોડવા મુદ્દે પરમિશન બતાવવાની માંગણી કરાઈ હતી, ત્યારે કોઈ બી જવાબ મળ્યો ન હતો. ખરેખર નિયમ અનુસાર જોઈએ તો કોલસાની ખાણનું પાણી પ્રોસેસ કરીને કંપની દ્વારા છોડવામાં જોઈએ, ત્યારે નાની નરોલી ગામની ઔદ્યોગિક વ્યવસાય હેતુ સ્થાપેલા GIPCL કંપની સરકારની નીતિ નિયમોને તોડી પર્યાવરણને વ્યાપક નુકસાન કરી રહી છે. વસ્તાન અને શાહ ગામે આવેલી કોલસાની ખાણ પ્રદૂષિત પાણી શાહ ગામ અને ચરેટા ગામમાંથી પસાર થઈ કુદરતી નદી ઝરણામાં પંપ સેટથી પાઇપ નાખીને કુદરતી વહેતી નદી નાળા જણાવવામાં પાણી પ્રદૂષિત કરી નાખવામાં આવેલું છે, જેના દ્રશ્યો સ્થાનિક પ્રજા અને પશુ પક્ષી જનજીવન પર્યાવરણને મોટું નુકસાન થતું હોય છે અને નદીના પાણીના ઉપયોગ કરતા તમામ લોકોને જીવન સામે મોટો ખતરો ઊભો થયેલ છે. દૂષિત નદીના પાણીથી નાહવા ધોવાથી શરીરને ખજવાળ, ચામડીના રોગો કેસો બહાર આવી રહ્યા છે અને સાથે જ પશુ પક્ષી પણ પી શકતા નથી. ત્યારે આ નદીનું પાણી ખેતીમાં સિંચાઈના ઉપયોગમાં આવી શકતું નથી, જેનાથી ખેડૂતના પાકને નુકસાન થાય છે અને જળજમર પાણીના જીવન અને અછૂત સાથે જીવનનો જોખમ રહ્યો છે. સ્થાનિક ભૌગોલિક પરિસ્થિતિઓ તેમજ સ્થાનિક જન જીવન અને પર્યાવરણ સામે અને તેના અસ્તિત્વ સામે એક ખતરા સમાન સાબિત થાય છે. ત્યારે લોકહિતમાં અર્થ કોંગ્રેસના આગેવાનો તજજ્ઞો સલાહ લઈ GIPCL કંપની સામે લડત આંદોલન કરવામાં ચીમકી ઉચ્ચારી હતી. Bureau report, SGTV live news, Surat.
જિલ્લા કોંગ્રેસ સમિતિના મહામંત્રી.
GIPCL કંપનીની અંદર ખાણની જે ખરાબ પાણી કીમ નદીની અંદર એ લોકો જે ડમ્પિંગ કરે છે, એવા 2-4 દિવસ પહેલાં સમાચાર એ થયા હતા. તો આજે અમને અહીંયાથી સ્થાનિક લોકોના ફોન આવ્યા કે ભાઈ, આ GIPCL company જે એને પ્રોસેસ કરીને, ફિલ્ટર કરીને પછી એ પાણી કીમ નદીની અંદર નાખવાનું હોય, તો આ લોકો ડાયરેક્ટ જ મોટરો જે આજે વધુ વરસાદ પડીને ખાડીની અંદર પાણીની આવક વધારે છે એટલે એ લોકોએ ડમ્પિંગ પાણી છોડી દીધું છે. તો અમે આજે અહીંયા જ્યારે આજે 3:30 4ના ગાળાની અંદર અત્યારે અમે એ સ્થળ પર જ છીએ, ત્યારે 3 મોટરો ચાલુ હતી અને એક પાણી ખરાબ પાણી જે છે એ અમે નજરો નજર નિહાળ્યું છે. અને અમે જ્યારે એમનો વિડીયો શૂટિંગને આ લીધું પછી એ લોકોના વોચમેનોને ખબર પડી ત્યારે એ લોકોએ એ મોટર અત્યારે બંધ કરી છે. અને આ GIPCL company કોઈપણ ધારાધોરણ કે નિયમો પાળતી નથી જીપીસીસીના, અને એ મનમાની કરે છે. અને એ લોકો આ પાણી જે ખરાબ છોડવાથી ખેડૂતોને નુકસાન થાય છે, પ્રાણીના પાણીમાં રહેતા જીવ મચ્છી બચ્છી એ લોકોને પણ નુકસાન થાય છે અને પર્યાવરણને પણ નુકસાન થાય છે. એટલે આ GIPCL company જે એની મનમાની કરે છે એને અમે કોઈ પણ ભોગે ચલાવી લેવાના નથી. અને અમે અમારા તજજ્ઞો અને જે અમારા કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરી આની અંદર અમે લડતના મંડાણ કરીશું અને આ કોઈ પણ ભોગે પર્યાવરણને નુકસાન અમે ચલાવી લેવાના નથી.